gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના Banaskantha પ્રવાસના બીજા દિવસે વાવ તાલુકાના માડકા ગામની મુલાકાત લીધી. આ દરમિયાન મુખ્યમંત્રીએ સ્થાનિક લોકો સાથે સંવાદ સાધ્યો અને તેમની મુશ્કેલીઓ તથા રજૂઆતો પણ સાંભળી. મુખ્યમંત્રીએ પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું અને રાહત તથા બચાવ કામગીરીની સમીક્ષા કરી. તેમણે સ્થાનિક વહીવટીતંત્રને પૂરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક રાહત પહોંચાડવા અને પુનર્વસનની કામગીરીને ઝડપી બનાવવા સૂચનાઓ આપી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ ખેડૂતો અને ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓના લાભ લેવા અને આગળ વધવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. તો Banaskantha માં જે રીતે પૂરગ્રસ્ત સ્થિતિનું નિર્માણ થયું હતું, આ ફાટ્યા જેવી ઘટના, ત્યારે સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું હતું. ત્યારે અનેક લોકોને નુકસાની થઈ છે, લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયા છે, તો ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફરી વળ્યું છે અને તેના જ કારણે સ્થિતિ ખૂબ જ ગંભીર જોવા મળી રહી છે. ત્યારે સમગ્ર વિસ્તારની વિસ્તારનો તાગ મેળવવા માટે મુખ્યમંત્રી ખુદ Banaskantha પહોંચ્યા હતા અને જે પણ લોકો છે તેમની સાથે તેઓએ વાત કરી હતી. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા કલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, મુખ્યમંત્રી Banaskantha ની મુલાકાત લીધી, પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી, શું વિગતો?
Banaskantha જિલ્લામાં આવેલા ભારે પૂરના કારણે તબાહી બોલાઈ હતી અને આજે વરસાદે વિરામ લીધા અને એક અઠવાડિયા જેટલો સમય થયો તેમ છતાં પાણી વરસવાનું નામ નથી લેતા. ત્યારે ખુદ gujaratના મુખ્યમંત્રી બે દિવસથી Banaskanthaના પ્રવાસમાં છે અને જે અલગ અલગ વિસ્તારો છે, જે વાવ છે, સુઈગામ છે, નાગલા છે, ખાનપુર સહિતના વિસ્તારોમાં મુલાકાત કરી અને તે પરિસ્થિતિનો તાજ મેળવ્યો હતો. આજે વહેલી સવારે વાવ તાલુકાનો જે માડકા ગામ છે ત્યાં સૌથી વધારે પૂર આવવાના કારણે ત્યાં આજે તેના સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી હતી અને ખેડૂતોને, સ્થાનિક લોકોને જે આગેવાનો છે તેમને પણ મુખ્યમંત્રી આશ્વાસન આપ્યું છે. તમામ પ્રકારની સરકાર તરફથી સહાય મળવામાં છે, તે પૂર પરિસ્થિતિને જે જે પણ નુકસાન છે તેને તેનું વળતર આપવામાં આવે છે તેવું આશ્વાસન અત્યારે આપ્યું છે. જી.
જી, આભાર કલ્પેશ સમગ્ર માહિતી આપવા બદલ.